તુવેરની આડમાં ઝેરની ખેતી, સુરેન્દ્રનગર પોલીસનો અત્યાર સુધીનો સૌથી મોટો સપાટો, કરોડોનો માલ જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકામાં અગાઉ પણ બેથી ત્રણ વાર SOG અને સ્થાનિક પોલીસ દ્વારા ખેતરમાં અન્ય પાકોના હાડમાં ગાંજાનું વાવેતર કરી અને વેચાણ કરતા હોય તે અંગે દરોડા ભારી અને વિપુલ પ્રમાણમાં ગાંજો ઝડપ્યો છે. ત્યારે નવા વર્ષની શરૂઆતમાં સાયલા તાલુકાના ધજાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના કસવાડી ગામ ખાતે બે જુદી જુદી રેડ દરમિયાન સોગ અને ધજાડા સ્થાનિક પોલીસ દ્વારા કસવાડી ગામમાંથી જુદા જુદા બે ખેતરોમાં તુવેર, કપાસ અને એરંડાના પાક વચ્ચે કાળજાનું વાવેતર કર્યું હતું, જેમાં સોગ દ્વારા કરેલ રેડમાં 3036 કિલોગ્રામ 800 ગ્રામ વજનનો કરોડો રૂપિયાનો ગાંજો ઝડપી સ્થળ ઉપરથી બે આરોપીને ઝડપી પાડી પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે દસાડા પોલીસ દ્વારા અનેક ખેતરમાં રેડ કરી 120 નંગ જેનું વજન 471 કિલો અને 800 ગ્રામ સાથે એક આરોપીની ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કુલ 17.53 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આમ કુલ મળી અંદાજે 17.53 કરોડ રૂપિયાનો લીલા ગાંજાનું વાવેતર સાથે બે શખ્સો ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. નવા વર્ષમાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડી સારી કામગીરી કરવા બદલ જિલ્લા પોલીસ વડાએ બંને ટીમને બિરદાવી હતી અને પ્રોત્સાહન રૂપે બંને ટીમને 5100 રૂપિયા પ્રોત્સાહન પુરસ્કાર આપવાનું પણ જણાવ્યું છે. ત્યારે આ એક જ વિસ્તારમાં અનેકવાર ગાંજાનું વાવેતર ઝડપાતા પોલીસ આ વાવેતર કરનાર, વાવેતરનું વેચાણ કર્યા બાદ ખરીદનાર અને આવા કોઈ અન્ય શખ્સોની સંડોવણી છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે.
આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે બાહુભાઈ રવજીભાઈ મીઠાપરા અને આના જે ખેતમાં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનું વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બીજો જે કેસ જે SOG દ્વારા કરવામાં આવેલ છે, આ જે કેસ છે આમાં ટોટલ જે છોડના જે નગ છે એ 550 છે અને આનું જે ટોટલ જે વજન છે તો 3036 કિલો અને 800 ગ્રામની આસપાસ આનું વજન છે. આની જે ટોટલ કિંમત છે આ 15 કરોડ 18 લાખ 40 હજારની આસપાસ આની કિંમત છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ 18 કરોડની આસપાસની આની જે કિંમત છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા, ક્યાં કરતા હતા, આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે.
સાયલા તાલુકાના ધજાડા ગામના કોસિયા વિસ્તારમાં ગાંજાનું બે જુદા જુદા ખેતરો પકડ્યા છે, જેમાં એક ખેતરમાં તુવેરની યાર્ડમાં અને એક ખેતરમાં કપાસની યાર્ડમાં મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા 36 કલાકની મહાજહેમત બાદ આ રેડ પૂરી કરવામાં આવી છે અને પોલીસે SOG અને ધજાળા પોલીસ દ્વારા કુલ 18 કરોડથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિજ્ઞેશ પંડ્યા, દૂરદર્શન ન્યૂઝ, સુરેન્દ્રનગર.